તો હાલો ગાઈસ, બધાને જય શ્રી રામ, બધાને હર મહાદેવ. બધે આપણે નીકળી ગયા છે કઈ બાજુ? હા, દુકાનેથી ઘર તો ભાઈ જઈ લે રસ્તો હજી એમને એમ છે. જો સાંજે હું તમને કહેતો હતો ને એ બધું અહીંયા નાખું, કારણ કે જાય. બાકી તો નીકળી ગયા. આ ઢીંગ લઈને દેવાની છે આપણી બેનને, છોકરીને. કાજુ બદામ નાખ્યા, ખાલી મસ્તી કરવા દીધા અહીં, એટલે મજા આવીને બેઠો તો વળી યાદ આવ્યું કે આ પ્રમાણે એક બનાવી તો એટલે. બાકી તો હવે નીકળી જશું. હવે નીકળી ગયા ને મમ્મી જવાના હતા મામાના ઘરે, એટલે વયા ગયા છે. સાંજે પાછા આવશે ને પાછા સાંજે અથવા કાલે સવારે જશે. કાલે આપણે આખા દુકાને છે, કારણ બાપા જવાના છે, મામાના છોકરાની વાર છે, એટલે મેં કીધું તમે જાજો ને હું રહીશ. એવું હોય તો સાંજે મેળા આવશે તો વહેલો બંધ કરીને આવતો રહીશ. બાકી તો હવે ઊંઘ નથી થાય કા, પણ હુઈ રહ્યા અહીંયા આવીને પાછા ઘરે નાહી ધોઈને તો એમ થયું કે પગ સવારે ઉઠ્યા ને તો જલાઈ ગયો હતો, પણ એક પગ જમણો પગ જલાઈ ગયો, કારણ હું થયું ખાલી એક જ જલાણો, બાકી બધું રેડી ગયો હતો. તો મળ્યા પછી આજે રીતે આગળ નવો બ્લોગ આવી જશે, જોઈ લેજો ફટાફટ. તો હાલો દોસ્ત, કેમ છો બધા? મજામાં હશો? અને આપણે પાછા આવી ગયા છે આપણી વાડીએ અને મજા જશે બધાને, અને આપણે પણ મજા થઈ ગઈ છે, રેડી છે. ખાલી હાથ પગમાં, આ એક પગમાં મેં તમને આગળ કીધું કે થોડુંક ઓલું થયું એટલું હાલે. બાકી તમે જોયું તમારો ભાઈ ક્યાં પણ એવું નથી બન્યો કે થાક હોય, એટલે ઊંઘતા, કારણ કે આટલું હાલે એટલે થાકી જવાય. પણ એમ નહીં કે હવે એમ થઈ ગયું કે બસ હવે અહીંથી હાલવું નથી, હવે ફોન કરી દઉં કે તેડી જાય કે આમ એવું કાંઈ નહીં. આપણે મનમાં વિચારી રાખ્યું તો ગમે એમ થાય, પહેલી વાર એટલે તો ગમે એમ કરીને જાઉં, બીજી વાર પછી જાઉં, નહીં પુગાય તો પાછા આવતા રહું. પણ પહેલી વાર આજે વખતે મનમાં હતું હતું ને હતું કે હવે તો કોઈ પણ સંજોગમાં જવું છે, દેખાડવું છે આપણે. અમુક લોકો જે કહેતા હતા ને કે તું નહીં પૂગી, અને ઉમે કહેતા હોય કે તારાથી શું થાય ને તું જાડો હોય ને હલાય. વાલા, તમારા જેવા તો ઘણા આવીને કહી ગયા, બાકી આ ભાઈને ફેર ન પડે વાલા. બાકી તો એ એવાને આપણે વિચારવાનું ના હોય, જય દ્વારકાધીશનું નામ લઈને નીકળી પડવાનું, મજા આવે નહીં. અને ઠાકર ભેગો હોય ભાઈ, કોઈને તહેવાર નથી કે આપણે કોઈ રોકી શકે. મૂકો, બાકી જઈ લ્યો આપણો આંબો, કેરી થોડી થોડી થઈ છે. કૂતો તો ને મમ્મીને ગયા છે બહાર મારા મામાના ઘરે, કારણ કે થોડુંક આ વાળનો હતો તો આજ કહે કે મામા કે આવ્યા હોય કે લે મામા કે વાંધો નહીં, જઈ આવો. હા, જે પાછા આવતા રહેશે ને પાછા કાલ જશે. તો હવે ફટાફટ આપણે વાઢી લઈ મકાઈ અને પછી ગાય બાંધવાની છે. ભાઈ છે પણ એક ગાય છે એ બાંધવા ના દે, એટલા માટે ફટાફટ લઈ અને મારી મૂકી ઘરે. તો નવો બ્લોગ આપણો આવી ગયો છે, તે ફટાફટ જોઈ લેજો અને આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી. અને મારે બસ એક કમેન્ટ તમે કહો કે મારા બ્લોગ તમને લાગે કેવા, મારે એમાં શું સુધારવાની જરૂર છે, બોલવાની સુધારવા. મને ઘણા કીધું કે બોલવાનું થોડુંક બિંદાસ રાખ અને થોડુંક વધુ બોલ એમ કર. એટલે મેં કાંઈ વાંધો નહીં, આપણે આગળ વધતી જશું. મળ્યા તો પછી આગળ. એની પહેલાં આપણી ચેનલમાં નવો વિડીયો આવી ગયો તો જોઈ લેજો ફટાફટ. તો આપણે ફટાફટ હવે આ મકાઈનું કામ કરી લઈએ આપણે, અને જો આમાં કરવાનું છે ને આ ગાડી આપણી, તો ફટાફટ કરે, મળ્યા પછી આગળ. તો હાલો દોસ્તો, વાગી ગયા છે કેટલા ખબર? જેમાં તમને દેખાશે, 4:14 થઈ ગઈ છે. આમાં લો 15-20 મિનિટ નીકળી જાય, 15 સેકન્ડ. તો હવે આપણે નીકળી જાય થોડીક વારમાં. જ્યાં બધું થઈ ગયું છે, તમે જોયું હશે. બાકી જે આંબામાં કેરીઓ માપસેથી આવે છે, જો હજી બૂર થઈ ગયા છે. અને ફટાફટ આપણે નીકળી જાય ઘરે, કારણ કે ભાઈ એકલા છે અને ચાર નીકળી થઈ. ઓહો, 4:14 થઈ ગઈ. તો ફટાફટ નીકળી જાય એટલે ગાયું લગભગ આવી જ ગઈ હશે. તો મળ્યા પછી આગળ. અને નવો વિડીયો આવ્યો, ફટાફટ જોઈ લ્યો. બાય. ચાલો ગાઈસ, આપણે મળ્યા આજે બધાને આજની જય શ્રી રામ, હર હર મહાદેવ. વાગી ગયા કેટલા હવે જોઈ લ્યો, 10:30 મારે થયું. બાપાને વયા ગયા છે પાછા કલ્યાણપુર. ખાલી આપણે વાડીએથી આવ્યા પણ ફટાફટમાં ભૂલી ગયા વિડીયો બનાવવાના. આપણે ગયા હતા કલ્યાણપુર મમ્મીને તેડવા અને ભાઈને મૂકવા હરિપર. જો અત્યારે આપણે ભાઈબંધ છે, મોટા બાપાનો છોકરો, ભાઈબંધ એટલે હું ભાઈ, એને જો બધું માલ સામાન બાંધવાનો ચાલુ છે. તો આવ્યો છે, માલ સામાન ફટાફટ બાંધી દઈ. જો આવડી બધી લિસ્ટ છે, તો ફટાફટ બાંધી દઈ અને મળી પછી આગળ. અને નવો વિડીયો અત્યારે મૂકી દીધો છે, તો ફટાફટ જોઈ લેજો. બાકી તો જોઈ લો, બધું રેડી જ છે. તો ફટાફટ એકલો જ છું, હું બાંધી લઉં, પછી મળ્યા. ચાલો ગાઈસ, હવે નવરો થયો ને વાગ્યા ગયા આપણે. તમે જોયું કેટલા વાગે હું માલ દેવા બેઠો હતો ને, હવે નવરો માન થયો. હજી ભાઈ ગયો જ છે આપણો, હજી બહાર નીકળ્યો છે આમ, એ ગયો ને ફોન લીધો હાથમાં. બાકી તો બધું રેડી છે. માલ જોખાઈ ગયો કોઈને પણ જોતો ધાણી દારિયા તો આપણે સ્ટોક પૂરેપૂરો છે, તમે જો ખાલી દો પૂરેપૂરો સ્ટોક. ચાલો ગાઈસ, ફટાફટ હવે નીકળી જાય ને માથે જો વાગી ગયેલા 1:15 થઈ ગઈ. તો ફટાફટ નીકળી જાય. અને ખજૂર જોખવાનો હતો, જોખાઈ ગયો ને આને આપણે હરખો કરી દઈ એટલે કંઈ વાંધો ના આવે, માખી બાખી નહીં. બાકી જો આ જોખાઈ ગયો છે ખજૂર ને બધું રેડી બંધ કરી દઈ. એક બારે વસ્તુ છે ધોઈ નાખી, જે આપણે ખજૂરમાં ઉપયોગ કરવો પડે કારણ કે એનો ખુદાય નહીં એટલા માટે. તો ફટાફટ નવો વિડીયો આવી તો જોઈ લેજો. અને તો ફટાફટ હરખું મૂકીને મળ્યા પછી આગળ. ઓહો, બહુ તડકો ગાઈસ, બોલાતું નથી એવો તડકો. લઈ લ્યો, સુનસાન એરિયો, સુનસાન, ના કોઈ આમ વટાતું ના, તડકો લાગે, કોઈ નીકળવાનું મન જ ના થાય. તમારા ભાઈ આજે 4 વાગે દુકાન પછી 4:30 વાગે ખોલીએ, કારણ કે ગાય બાંધવાને, તો ગાય બાંધી ભાઈ ચલો નાખી પછી દુકાન ખોલશું. માલની ગાડી આવી, માલ ગાડી મતલબ બટેકા આવવાના છે. બે ત્રણ બાચકો માંગ્યો, પછી કાલ ધૂળેટી છે તો ભાવ વધી જાય 2-3 રૂપિયા 2-3 દી સુધી, એટલા માટે. તો એક ચક્કર મારી આવી, ચક્કર હું કરવા જમી બમી શાંતિથી એવું લાગે તો નાહી લેશું, ફ્રેશ થઈ જાય એટલે મજા આવી જાય. મળ્યા તો પછી અત્યારે નથી બોલે હું, આમ ફ્યુચર બધું હલી ગયું અંદરનું, આમ એવી ગરમી હતી. આપણે માલ જોખો નતો, જોખાઈ ગયો બહુ વાંચતા. આપણે વે જો તમને દેખાણું, આપણે વે આખો રેપ પસીનાથી, શું કહેવાય, ગરમીથી રેપ જેબ હતો. હવે પંખો ચાલુ કરવાનું વેરું આવ્યું છે. હવે કંઈક માન એમ થયું. પાણી પીવું છે, પાણી બોટલ નથી ભરવા કોઈ જઈ શકે હું. તો ભાઈ બેન બેન આવે તો એને કહું પાણી બોટલ ભરતો આવે તો મળે આવી જાય. બાકી તો આજે તો બહુ એકલો હતો ને ભીડ બહુ પડે, કારણ કે અત્યારે સિઝન છે હોળીની. બાકી જોઈ લ્યો બધું જોખવાનું બધું. બટેકાનું બાચકું હતું, બટેકાનું બાચકું લેવા ભૂલી ગયો લાગે આજે યાર. જોજે કોઈ દી કંઈ વાંધો નહીં, બટેકાનો ફોન કરી લેશું હું થયું. ભાઈ 8 વાગે આપણે જવાનું વહેલો. ગાય દોવાનું છે, હું દોવાઈ ગઈ કે નથી દોવાની ફોન કરીને પૂછી લે. બાપાને કહી દે કે હવે થોડી ઘરમાં આપણે નીકળી જશું. અને બાકી તો નવો વીડિયો આવે જોઈ લેજો ફટાફટ ને. ઓ મયરો બસ હો, પાણી પીવું ફટાફટ. તો હવે દોસ્તો વાગી ગયા લગભગ 9:15 વાગી ગયા, આપણે 8:15 જવાનું હતું. ઓહો, આજ તો બહુ ગરમી થઈ, હજી પાણી તરસ લાગી ફૂલમની. બેનનો ફોન આવી ગયો કે ખાવાનું થઈ ગયું છે, મોટા ઘરે ખાવાનું છે, મામીને ગયા છે. તો ફટાફટ જાય. હજી હતા આપણે હવે ભર્યા છે, નાવું જોશે લગભગ, હવે તો ખાઈને નાવું જોશે. તો ફટાફટ પૂગી જાય ને આપણે નવો બ્લોગ આવે ફટાફટ જોઈ લેજો. અને એ બધું રેડી થઈ ગયું છે આપણું, તાળા કૂચીએ તો ફટાફટ હું નીકળી જાય, નીકળી જાય. 9:30 તો થઈ ગયા અહીંયા જ, મારે 8:15, 8 વાગે જ નીકળવાનો હતો. કલાકની ગળતી કેવી હશે વિચાર કરી લ્યો. તો અને તમારો ભાઈ આજે એકલો હતો. બાપા કે મારે જવું નથી. અરે મેં કીધું તમે જાઓ ને દુકાનનો સંભાળ લે, તમારો ભાઈ બેઠો ને. આવી વાત ગાઈસ, તો ફટાફટ નીકળી જાય અને ફટાફટ જમીને નાહી ધોઈને ફ્રેશ થઈ જાય અને મળે. જો કાકાને રમઝટ વાગે સાંભળતા હતો તો પેલી બોલે હે, તો ફટાફટ નીકળી જાય. Bye bye bye. તો તમે જોઈ શકો છો આપણી ગટકા ગામની હોળી છે, એકદમ રેડી થાય છે. જોઈ શકો છો તમે, જોઈએ કેમ બાકી હોળી છે. તમે કેટલા હે અમુક રાઉન્ડ મારો એ કોમેન્ટ કરી દેજો નીચે. અને જોઈ લ્યો કેમ બાકી
ટ્રાય મારો કાઢવાની
ટ્રાય મારો. અને ઇતિહાસ તો હું એ આપણે બહુ ખબર નથી. તમને કોમેન્ટ મળે તો યસ લખીને તમારો વિડીયો મૂકજો, હું જોઈશ. મને નવરાત જ છે હમણાં અત્યારે. બાકી તો જોઈ લ્યો, હું તો સાત ફેરા મારો કંઈક આપણું સારું થતું હોય તો.
ચાર થયા.
ચારમાં તમે કીધું કાંઈ થાય નહીં આપણું શરીર પ્રમાણે. સાચી વાત ને ગાઈસ? કોમેન્ટ કરી દેજો. બાકી તો મળશું આગળ એ જ રીતે જે મેં ગટકાની હોળી, ગટકાની હોળી ભાઈ. તો હલો ગાઈસ, બધાને જય સિયારામ, હર મહાદેવ. અત્યારે તો સવાર થઈ ગયું છે આજનું. અને એકલા હતા તો અગરબત્તી ફટાફટ કરી લીધી છે અને વાગી ગયા છે 8 વાગી ગયા છે. ગાય બાઈ મૂકી એવું જોઈ લો. તમારા ભાઈને આજ કામ કરવું પડ્યું બધું. જો ગાયોનું છાણ એ બધું પાવલાથી ભેગું કરી નાખ્યું છે. અને તો હવે થોડી ઘરમાં આપણે ને જવાનું છે દુકાને, અગરબત્તી કરી અને બધી અગરબત્તી પૂરી થઈ જાય તો થોડીક દુકાન રહેશું. પછી પાછી દુકાન બંધ કરી દે ને પછી લગભગ ખોલશું 12 વાગ્યા પછી, 11:30, 11, સોરી, 11 વાગ્યા આજુબાજુ અથવા બપોર પછી. તો જઈને દુકાને ફટાફટ અગરબત્તી કરી થોડી કરે જ ને પછી બેસી ને મળ્યા તો પછી આગળ. તો હલો બસ, બધાને જય શ્રી રામ. અને તમને તો કેવી લાગી છે? આપણે કાલે ગયા હતા હોળી, તમને આગળ આવી હશે, કેવી લાગી હોળી ગટકાની તે કોમેન્ટ કરજો ને. તમારે પણ કેવી હોળી પ્રગટે. અને આપણે જવું હતું કલ્યાણપુર, પણ પછી ગાડીનો સેટિંગ ના થયું. સેટિંગ થઈ ગયું પણ થોડું મોડું થયું. મેં કીધું હવે મામાને એવું હું પછી ચક્કર મારી જાય. હવે અગર મામાનો છોકરો હતો વાડમાં, પણ હવે મેં કીધું ના ભૂખ થાય ને શું કરી લેવું આપણે. તો કાંઈ વાંધો નહીં ગાઈસ, પછી આપણે એવું હોય મામાની ચક્કર મારી આવ્યું. મમ્મી બહુ કહેતા હતા, ગયો ને કે તારે તો આવવું જ જોશે, તમે એકે આવતા નથી. મેં કીધું મારા બાપાને મૂકી, બાપાને જવાઈ ગયું એટલે ઘણું આપણે તો વીસું. તો કાલે હવે કાલ થોડી જાઉં મેળા ચક્કર મારી આવ્યું અને કઈ આવ્યું કે નથી આવ્યું એટલે તો મળ્યા પછી દુકાને આગળ. જોઈ લો, આપણે જવું તો કાકાનો છોકરો આવ્યો, જોઈ લ્યો, એને બનાવ્યું કરતા ચાલુ કરતા જોયું અત્યારથી. હા, અવળા હતા આપણે ખબર ના પડતી આમાં શું કરું, પણ આ જોઈ લ્યો કેમ બાકી બનાવ્યું. ચાલુ કરતા જોયું. આ હું ઓલી મોટર છે ને આપણે ઓલી આવે ને, આ શું હે? આ ઓલું ફૂલકણું ને આ ઓલી પાવર જોયું. આ ઉઘાડા છેલ્લે મોજ કરી દી બધા. આપણે એવડા હતા તે ખબર ના પડતી મોટર ને, આપણે તો ઓલા જેસીબીના રમકડા ધબધબા આવતા ને આવું કંઈક હાથમાં આવે તો બે તાણી નાખતા કે સાની મહિના બેસી જાવ ને થઈ રહ્યો આમનો. તો ફટાફટ આપણે વહી જઈએ દુકાને અને દુકાને અગરબત્તી કરીને પછી મળી જશે. જોઈ લે, બાકી રમઝટ બોલાવે છે. બસ આપણે આવી ગયા છે દુકાને. તો દુકાને લાઈટ છે, લાઈટ બંધ કરી દે.
તો ફટાફટ દુકાન ખોલી, શું કહેવાય, આપણે કચરો બચરો સાફ કરી, અગરબત્તી કરી, ફટાફટ આપણે પાછા આવી જઈએ ઘરે. કારણ કે આ દુકાન થોડીક વાર બંધ રાખવાનો વિચાર છે એમ કહેતા હતા બાપુ, તમે કંઈ વાંધો નહીં. ને કોઈ રીતે દુકાન બંધ રાખવી પડે, રખાય. આવો કાયમી લડી ના લેવાય દુકાનમાં. સાચી વાત ને ગાઈસ? કોમેન્ટ કરી દેજો, મેં સાચી વાત કીધી, ખોટી વાત કીધી. ચાલો ગાઈસ, આવી ગયા છે આપણી જન્નતમાં. આના જેવી મજા છે ને એના જેવી ક્યાંય મજા નથી ગાઈસ. આ તો એમ થાય કે બાપાને બધા કહે ભણવું પડે આમ ને તેમ ને, એટલે ભણવું પડે. બાકી તો આ થયો કાંટો, આ થઈ આપણી લાઇટ, આ થઈ આપણી ચાર્જિંગ અને આ થઈ આપણી લાઇટ બંધ. અને ફટાફટ હવે કરી. અને આના જેવી મજા ક્યાંય નથી. સુકૂન બહુ મળે અહીંયા આપણે. ભાઈબંધ બેઠા હોય સાંજે અને કમાતા હોય આપણી રીતે માપશે અને મોજ કરતા હોય. તો 8થી 8 ડિગ્રી, કાંઈ વાંધો નહીં, મળે પછી. ચાલો ગાઈસ, નીકળી ગયા દુકાન બંધ કરી. હવે દુકાન બંધ રાખવાના થોડીક વાર. 9:15, 9:15 આવું તો 9:30 થઈ ગયા. બાકી જે આ રસ્તો આપણો, આ રસ્તો રેડી છે. તો એ હમણાં મોબાઈલ પડી જાય. તો ફટાફટ જમી લઈ, મોટા ઘરે જમવાના, જમી લઈ અને મળ્યા પછી. તો ચાલો ગાઈસ, એવું થયું એવું હે, તમારા ભાઈને કલર ઉડાડવા આવતા હતા, આ ઘડિયાળને કારણે બચી ગયો. મેં ઘડિયાળ હું નહીં મૂકી દઉં અને ભાઈડો નીકળી ગયો. હું કાકાના ઘર મેં હવે ભાઈડો હવે નીકળી ગયા, એવું નહીં કે મેં ગયા ગામમાં. હું ફટાફટ હવે ઘરે આવી જાઉં એટલે ઉપાધિ ને હમણાં ભરી મૂકી બધા. મને બી કે ખબર પડી ગઈ ને તો હમણાં આવી હમણાં ધડક ધડ કરતા, એટલા માટે ફટાફટ એને ખબર ના પડી કે ભાઈડો ક્યાં નીકળી ગયો. હમણાં એને ખાઈને મારી મૂકી વાળી એવું વિચારે. તો કઈ નહીં, નવા હતા ચેનલ લાઈક કરી શકે કરી દે. બાકી તો મળ્યા પછી આગળ. ચાલો દોસ્તો, મજે મજામાં હશો. આજે આવી ગયો તડકાનો આપણે ગુંદરીમાં વારો. એટલે ચણા થઈ ગયા છે એકદમ પીરા સોનું. લઈ લ્યો ચણા ઉપર કાળ વળી. બાકી જે જીરો એ આપણે વાં પડ્યા છે જે અહીંયા તમને થોડો થોડો રગલો દેખાય નહીં. એની કમ જવાનું મન જ નથી થાય. હવે તડકો જો, આજે આપણે કલાક દોઢ કલાક રહેવું આરામથી મેળ આવે ને. આંબા આંબા કેરી આવવા માંડી છે, જઈ જરી ઝીણકી ઝીણકી છે. ફૂલમનો આંબા આવે, મજા આવે આંબાની કેરી ખાવાની, મોજ આવી જશે. હવે વળી પાછું અમદાવાદ એક દિવસ જવાનું થશે, કારણ કે આપણે બીજા સેમમાં ટિકિટ આવી હતી.
આપણે કોઈ બીક તો હવે હોતી જ નથી કે ભાઈ કેટલી વેટી આવે તો આવે તો દઈ દેવાની ભાઈ સોલ. બને એટલી મહેનત હવે કરી લે. વિચાર છે કેટી બને તો નહીં આવે દેવાનું, બાકી આવી જાય તો એમાં વિચાર વિચાર હોય નહીં. કેટી આવી ગઈ આ તે હવે ઉપરવાળો ધ્યાન રાખે આપણે લાઈફમાં જે થાય આપણે આપણું મજા એમ કરી લેવાનું બધું. કામ ટાણે કામ ને મજા ટાણે મજા. વાંચવાનું મન થાય ત્યાં સુધી વાંચવાનું, બાકી નહીં વાંચવાનું. બીજા ગમે એમ ના કે કહેવાવાળા કીધા રાખે, બાપાનું ને બધું માનવાનું, બાકીનું કોઈનું નહીં માનવાનું. કોઈ એટલે કોઈ પણ નહીં, નહીં નહીં. હા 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 કરી, હા હા, નકર નહીં, તારે સારી કરી લે. તારા છોકરાનો ભાઈ કરો ને ભાઈ, અમારું ધ્યાન દો, અમારાનું ધ્યાન દો, તમારા છોકરાનું ધ્યાન દો ને. આવી એનાથી વધુ આવ્યો બધા 95 આવ્યા, 95 લેવડાવો. અમે અમારા 55, 65, 60, 65માં મોજ આપણે જિંદગીમાં. હાલો તો મકાઈ વાટી અને જાય ઘરે. અને બાકી આજ બચી ગયો કલરમાં. જે અમે જીવ તો દેખાવ જી આપણા દ્વારકા ભેગો હતો ને ભાઈ એ બધા જતા ઉડાડવામાં. મેં કીધું ભાઈ ઘડિયાળનું બહારનું દઈને હું નીકળી આવી ગયો, ફોન મારો રહી ગયો, નકર તમને દેખાડે કે કેવા કેવા ખેલ કરાવ્યા અમે એને. ગામમાં ગયા ને હું વયો ગયો ભાઈ ઘરે, ઘરે ગયા તો બીજી જગ્યાએ તો મળ્યા પછી હવે આગળ તો થઈ ગઈ છે, જોઈ લ્યો. હવે ફટાફટ બકાલો ઉતારી, ગાજર ઉપાડી અને ઘરે જવા દે. કદાચ કઈડે હાથમાં તમે જીવડી એમ એટલે આપણો આંબો બૂરો થાય ખરી ગયા, પણ હવે જે બૂર રહ્યા ને એ જો આમાં આંબામાં આવી જશે કેરી ઝીણ ઝીણા જે વખતે લાગે ને અમે જેવા આવશે. અને ડુંગળી ને જો હાલા તરબૂચનો વેલો હતો ને આપણે કા ગાઈસ ગાઈઝીસ જે તરબૂચ દેખાતા ને જરા તો બેચ મારું છે, ક્યાંય દેખાતા નથી તરબૂચ આમાં. કઈ વાંધો નહીં, તો ફટાફટ આપણે ગાજર ને રીંગણાને ઉતારી ફટાફટ નીકળી જાય. તો ગાઈસ વાગી ગયા છે 5 માથે થવા આવ્યું અને ફટાફટ આપણે નીકળી જાય. જો ગાજર અને ડુંગળીને બધું લેવાઈ ગયું છે. હો ઘરે હાથ પગ ધોઈ અને એક પાવડો હરખો કરવા જવાનો, તો પાવડો હરખો કરવા જાય છે. જોઈ શું થાય ઘરે નહીં તો સારું હતું ગામમાં. મેં એને કીધું કે હું કલ્યાણપુર નીકળી ગયો, એવો અહેસાસ પાકો દેવરો હું કલ્યાણપુર છું એમ. હા હા, તો મળ્યા હોય જોઈએ ગામમાં જઈને શું થાય આપણું. ટૂંકમાં જોઈ લ્યો, આમ અંધારું હે ને, એટલે આમ દેખાડું એટલે આવી ગયેલા છે લગભગ. તો ફટાફટ જોઈએ ને આપણી ઢીંગલી બેનને રમાડી યરિકા પરી જે છે ઢીંગલી મારા બેનની છોકરી. તો ફટાફટ આપણે જઈએ અને નવો બ્લોગ આપણે આવી ગયો છે, જોઈ લેજો. અને મળશું કાલે નવા બ્લોગમાં. અને આ બ્લોગ તમને કેવો લાગ્યો ફટાફટ કોમેન્ટ કરી દેજો. તો મળ્યા આપણે શું કહેવાય કાલના બ્લોગમાં. જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.